ફાઇનલી અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અમે સરસ મજાના સૂઈ ગયા હતા, પછી કંઈ વ્લોગ નહોતો ઉતાર્યો. અને સરસ મજા તો અત્યારે જો વ્યૂ જોવો તમે મિત્રો, ખાલી વ્યૂ જોવો આવો સરસ મજા. આપણે ક્યાં જવાનું હવે? ડાયરેક્ટ આમે ઓલું દેખાય ને મઠ છે ને, આમે જવાનું છે. હાલો તો બધા ના જ આવી. ફાઇનલી અત્યારે જો આપણે એક સરસ મજાનો નાનો એવો ડુંગરો છે ને, તે નાનો નથી, બહુ મોટો છે. તો આપણે જાવી છીએ અત્યારે.
ઈ ચડવાનો છે.
જો એટલા એટલા નાના નાના પગથિયા છે, બાજુમાં ગયા એટલે કાંટામાં. અને આવી રીતના એટલે આપણે જો અત્યારે મંદિરની બહાર આવી ગયા છીએ અને આમ જો સરસ મજાનો વ્યૂ આવી ગયો છે. જો હા, કેવો સરસ મજાનો, આમ જન્નતમાં આવી ગયો ને એવું લાગે. એટલે આપણે અત્યારે પહોંચી ગયા છીએ વીર માંગડાવાળાની જગ્યા. જો સો મિત્રો, આ વીર માંગડાવાળાની જગ્યા ભાણવડ કહેવાય આને, ભાણવડ કહેવાય, આ વડલો કહેવાય. આવી રીતના આવો વડલો છે વીર માંગડાવાળાનો. વીર માંગડાવાળાના દર્શન કરી લો તમે. જૂનો વડ છે એ, આ જે હાચો માચો વડ છે ને એ આ જોઈ. અને ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફરીથી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છે અને આજના વ્લોગમાં આપણે ટ્રાવેલ જ કરવાનું છે, કેમ કે આપણે જવાનું છે અત્યારે દ્વારકા જવાનું છે, બધાને ટૂરમાં જવાનું છે દ્વારકા. અત્યારે જો નિધિબેન, ઓલી વખતે તો હું એકલો પ્રવાસમાં ગયો હતો, આ વખતે બધાને જવાનું છે, ફૂલ ફેમિલી જાવી છે. ક્યાં મમ્મી, ક્યાં જવાનું છે આપણે?
દ્વારકા, બેટ દ્વારકા અને ખોડલધામ.
ઘણા ઘણા ધામ છે.
15 જેવા ધામ છે, ના જવાનું છે. હાલો તો હવે ડાયરેક્ટ આપણે બસ છે ને બ્લેક કોબરા છે ના બસનું. હાલો તો ના જાવી. હાલો આપણે આવી ગયા છે ને અમારા જીજુ છે જેને ના આપણી બ્લેક કોબરા. હવે ના બધા મારા મમ્મી પપ્પા આમ ઊભા છે, ના મને થોડીક શરમ લાગે કેમ કે પબ્લિક વધારે છે ને જીજુ આવ્યા છે. હાલો તો હવે જાવીએ આપણે. ફાઇનલી આપણે જો તારા બસમાં બેસી ગયા છે અને પપ્પાની બધા બસમાં છે, એ બધા અત્યારે બસમાં છે, જોરા નિધિ બેન ને બધા અત્યારે જોરા મેહુલભાઈ ને આપણે બધા જાવી છે અત્યારે જોરો. અને આ પુલ આવી ગયો છે સરસ મજાનો, કેવો સરસ મજાનો પુલ આપણા ભાવનગરનો સૌ પ્રથમ વાર પુલ અત્યારે જોવા અહીંયા સામે લાઈટ થાય છે. આપણે અત્યારે જો નીકળી ગયા છે અને હું જીજુ સિંગલ સોફામાં છે ને ઓલા મારા પપ્પા અને મોટા બેન અને મારા મમ્મી અત્યારે એ ત્રણ ડબલના સોફામાં છે. અત્યારે જો નિરાતે નિરાતે જ આવીએ આપણે. જરૂર આવી રીતના છે સરસ મજાનું ભાવનગરનો વ્યૂ. અને જો આવી રીતના અલગ અલગ વિડીયો ઉતારતું તો બહુ આપણા અમારા વિડીયો નહીં ઉતારવી, જો તમને દેખાડશું એટલે જેથી તમને મજા આવે એમ. જોરી આપણે આ બસ અને સરસ મજાનો હોલ્ટ રાખ્યો છે અત્યારે જો. અને ગીત વાપરે છે ને મમ્મીએ પૈસા આપી દીધા છે વાપરવા જરા મારા મમ્મી.
હાલો તો હવે હોલ લીધો છે. કેટલા વાગ્યા અત્યારે? 12 વાગ્યા છે. હાલો તો હવે જાવી. અત્યારે જો અત્યારે ચા પીવા બે ગયા છે આ સરસ મજાની હોટલે. અત્યારે જો નિધિ દીદી અને વિવેક જીજુ અત્યારે ચા પીવા બેઠા છે. અત્યારે જો હાલો મસ્તની ચા પી લે ગરમા ગરમ અને આ માથું ઉતરી જાય ને હવે રાતે ઉજાગરા કરવાના છે, બીજું શું. અને આપણી આ બસ છે, આવી રીતના હોલ્ટ રાખેલો સરસ મજાનો. હાલો તો હવે આપણે પેલા છે ને આ જે બસની ટૂર કાઢે છે ને આ મઢે જવાનું છે, પછી ના આપણને ધુમલી ધુમલી જવાનું છે, સવારે પહોંચશું છે.
મોઢ આવ્યો ધુમલી. આખો આવ્યો છે.
હા, બહુ આગળ આવેલો. ચાલો તો હવે એકચ્યુઅલીમાં અમને ફૂલ ભૂખ લાગી ને તો અમારો આમ નાસ્તો જુઓ તમે, આમ જો અમારા નિધિ દીદી એક સરસ મજાના પપ્પુજી મંગાયા. હા હા, અને આવી રીતના અમારા મમ્મીએ નાસ્તો મેકલાયો. કેમ પર જીજુ મોજ આવે ને? હે, આમ જો ઠંડો ઠંડો પવન આવતો જાય અને મોજ આવે છે. હાલો જો પપ્પુજી ખાતા ખાતા જ આવી. હવે ફાઇનલી અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અમે સરસ મજાના સૂઈ ગયા હતા, પછી કંઈ વ્લોગ નહોતો ઉતાર્યો. અને સરસ મજા તો અત્યારે જો વ્યૂ જોવો તમે મિત્રો, ખાલી વ્યૂ જોવો, આવો સરસ મજાનો વ્યૂ છે. સૂરજ દાદા આવી ગયા છે અને ફૂલ ઠંડુ ઠંડુ વાતાવરણ છે. અત્યારે આપણે જવાના છે મઢે જવાનું છે. હાલો તો આપણે જઈએ અને મઢ જોવો કેવો સરસ મજાની જગ્યાએ આવેલો છે. વ્યૂ જોવો તમે. મેં ઊભા છે અને મારા પપ્પા બધા બેઠા છે, તૈયારીમાં લાગો. એટલે આપણે અત્યારે નીચે ઉતરી ગયા ને સરસ મજાનો વ્યૂ જોવા મળી ગયો છે. આમ જો તો સરસ મજાનો મસ્તનો ડુંગરાવાળો વ્યૂ જોઈ રહ્યો આમ તે. અને આપણી બસ છે. અને ફાઇનલી આયા જો જીજુ, આપણે ક્યાં આવી ગયા?
આપણે આવી ગયા ઘુમલી.
ઘુમલી,
ઘુમલી જેઠવા વંશની રાજધાની
જેઠવા વંશની રાજધાની ભાનવડ આવી ગયા છે.
ભાનવડ.
અને માથે છે ને ડુંગરો ચડવો એ ચડવો.
ડુંગરા ડુંગરા દેખાય છે બધું ફરતે.
આયા આમ આમ થોડાક ઓછા છે, આમ વધારે છે. જો તમે ખાલી. ફાઇનલી આપણે જો અત્યારે સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અત્યારે જીજુ તૈયાર થઈ ગયા છે જો, અને નિધિ દીદી આવી ગયા છે અત્યારે કમ્પ્લીટ થઈને. અને મારા મમ્મી એક તો સરપ્રાઈઝની વાત કરું, મારા મમ્મીએ સરસ મજાનો ડ્રેસ પહેર્યો. આમ દેખાડો, કેવો સરસ મજાનો ડ્રેસ પહેર્યો છે. હાલીએ હવે. અને જો અત્યારે બધા તૈયાર થઈ ગયા છે, હવે આપણે જવાનું છે.
મેહુલ કાકા છે એમ કે.
હા, સોનલ કાકી છે, મેળુ કાકા છે. જો હવે જવાનું છે. આપણે ક્યાં જવાનું હવે? ડાયરેક્ટ આમે ઓલું દેખાય ને મઠ છે ને, આમે જવાનું છે. હાલો તો બધા ના જાવી. આપણે જો અત્યારે બધો સામાન લઈને હવે આપણે જાવી છીએ. બધો સામાન મેકીને તો આપણે નાસ્તો બાસ્તો કરીને આપણે છે ને અહીંયા ડુંગરો ચડવા જવાનો છે. આપણે છે ધુંબલી, હે ઘુમલી, ઘુમલી છે આપણે અત્યારે.
ઘુમલી. ઘુમલી.
ના ડુંગરો આવેલો, કોઈ નહીં આવ્યું, કોઈ આવેલું છે
આપણે સિવાય કોઈ નથી આવે.
એમ તો આવેલા હોય, અમુક આવેલા હોય, બાકી આમ અંદાજે આમ ગિરનાર જેવું જ છે, ગિરનાર જેવો ડુંગળો છે. એમાં પગથિયા છે, આમાં તો ઓલી સાંકડી કેડી જ છે. હાલો તો હવે જાવી આપણે. ફાઇનલી આપણે જો અત્યારે માથે મઠ છે ને ના જવાનું છે. અસલ મને છે ને એ લીલી પરિક્રમા કેવો જતા હોય ને એવી જ ફિલિંગ આવે છે. અને જો આ બધા આવે છે ધીરે ધીરે. હાલો તો આપણે જાવીએ હવે. હા ભાઈ, ચકલા અને પક્ષી ફૂલ જોવા મળે, બોલો બુલબુલ ને એવું આપણે સિટીમાં ક્યાંય જોવા ન મળે એ ફૂલ જો. હાલો તો હવે જાવી માથે. મિત્રો જો ફાઇનલી આપણે અત્યારે નાસ્તો કરવા બી ગયા છીએ. જો અત્યારે બધા નાસ્તો કરવા જો. હાલો તો અત્યારે નાસ્તો હાલો હાલો. આપણે ફાઇનલી અત્યારે જો આપણે એક સરસ મજાનો નાનો એવો ડુંગરો છે ને, તે નાનો નથી, બહુ મોટો છે. તો આપણે જાવી છીએ અત્યારે.
ઈ ચડવાનો છે.
જો એટલા એટલા નાના નાના પગથિયા છે, બાજુમાં ગયા એટલે કાંટામાં. અને આવી રીતના કાંઈક આવેલું સરસ મજાનું. જો હા જો આંબલીને આવી રીતના વેચાય છે. જો વળતી વખતે હાલો. અચ્છા, આ બધી જાહેર સૂચના આપે.
એટલે કે હું પગથિયા છે.
હા, અત્યારે જુનાગઢ ન જાય ને તો અહીં આવીને તો બકી જાય એવું હાલે.
જુનાગઢની પરિક્રમા બંધ છે એટલે હવે અહીંયા બકાડવા આવ્યો.
હા, ત્યાં બકી જાય જો. અત્યારે આવી છે જશે, સેમ ટુ સેમ એવું જ લાગે જુનાગઢ જેવું. જો ફાઇનલી જો જો કેવું સરસ મજાનું અત્યારે હજી અડધું ચડે છે તો આવી ગયું છે.
આમ ફોટો પડે તો પાછળ બધું આવે.
આઈએ માથે જઈને તને પાડી દે, હજી ઉપર હાલશે. હાલ ને અત્યારે જો બધા બેસી ગયા છીએ અને આપણે અંદર માતાજીને તમને દર્શન કરાવી દઉં. હાલો હમણાં આ રીતે દર્શન કરી લો તમે. અંદર ના પાડી છે એ કે બહારથી ઉતારી લેજો વીડિયો. એને સરસ મજાના ફોટા પાડી લઈએ, પછી આપણે જાવી નીચે. આવી રીતના સરસ મજાનો વ્યૂ છે, તમને બધી માહિતી આપો, મજા આવશે. એટલે આપણે જો અત્યારે મંદિરની બહાર આવી ગયા છીએ અને આમ જો સરસ મજાનો વ્યૂ આવી ગયો છે. જો હા, કેવો સરસ મજાનો, આમ જન્નતમાં આવી ગયો ને એવું લાગે. અત્યારે થાકી ગયા ને તો હોલ્ડ લીધો નીતિ બેને, અમે બધા કાંઈ થાક્યા નથી.
હું કઈ થાકી નથી.
હવે જો એ કાકા મારો એક ડાયલોગ સાંભળી લો બધા, જોઈ લો
Hello guys,
ફરીથી એકવાર.
hello guys,
100 100 રૂપિયાથી 100 પાછો.
લાઈક और कमेंट कर देना, नहीं तो थप्पड़ मारूं थप्पड़ એવું આવે.
આપણે જો અત્યારે હવે જાવી છીએ પાછા, હવે કાંઈ નથી ઉતારવો વીડિયો. હાલો અમે દીપડો ભાડ્યો તો પાછો અમને જોઈને તે ભાગી ગયો. આવ્યો તો પથરાનો આ
તો બોલો.
હે દીપડો જોયો હતો ને, કેવો હતો? કાળો હતો.
આ દીપડો નો.
હા, બિલાડી હતી, કેટ હતી, કેટ. ચડતા તો ફૂલ વાર લાગી ને અત્યારે તમે
ચડતા બહુ થાકી ગયા અને ઉતરા તો ઘડી વાર ઉતરાઈ ગયું, કઈ ખબર ન હોય. બોલો, પેલા એ ઊંટ દેખાણા.
એલા એ ઊંટ દેખાણા જો તમે, કેમ ચડાયો, કેમ હશે આ ઊંટ? જો
હા, ઉપર ચડી જાય.
જો વનસ્પતિ ખાવા આવેલો છે. બેહું છે જીજુ માથે, ફ્રીમાં સવારી, સલામતી અમારી. હાલો તો જાવી. એટલે આપણે જો જમીન કારણે નવરા થઈ ગયા છે ને ફૂલ મોજ કરી હતી, એટલે કાંઈ વીડિયો નહોતો ઉતાર્યો, કેમ કે છે ને ચાર્જિંગ કાંઈ નહોતું ને અત્યારે થોડુંક કરી નાખ્યું છે, 80% જેવું થઈ ગયું છે. હવે જેટલું હાલે એટલું. આમાં કાંઈ ફોનમાં ચાર્જિંગ ટકતું નથી ને વિડીયોની ક્વોલિટી એક નંબર આવે ને તો સહન કરી લેવી છે. હાલો હવે હાલો તો અત્યારે જરા જીજુ આવ્યા અને બધાને અહીંયા બોલાવે ને બસવાળાનો ફોન આવી કે ક્યાં છો અત્યારે. આ બધા જો, આ જો, આ જો, અને હવે અત્યારે આમ હાલીને આવે છે. અત્યારે જો પાછો ફોન આવી ગયો, પાછો ફોન આવી ગયો. ફોન હાલો હાલો હાલો, ઉતાવળ રાખીને ભાગો. હાલો આપણે અત્યારે પહોંચી ગયા છીએ વીર માંગડાવાળાની જગ્યા. જો હાલો અત્યારે આપણે પહોંચી ગયા છે. ક્યાં પહોંચી ગયા છે જગ્યા?
વીર માંગડાવાળાની ન્યા.
હાલો તો ના જાવી છે અત્યારે. અત્યારે બધા જરા આપણે જો અત્યારે અંદર જાવી છે. મારા મમ્મી આ બહાર છે. હાલો તો અંદર જાવી હવે. વીર માંગડાવાળા. સો મિત્રો, આ વીર માંગડાવાળાની જગ્યા ભાણવડ કહેવાય, આને ભાણવડ કહેવાય, આ વડલો કહેવાય.
યા છે.
આવી રીતના આવો વડલો છે વીર માંગડાવાળાનો. તો આ બધે સિક્કો ચોટાડે, કાંઈ સિક્કો ચોટાડેલો છે. હાલો તો અંદર જાવી દર્શન કરવા. વીર માંગડાવાળાના દર્શન કરી લો તમે. મિત્રો છે ને અહીંયા જે વીર માંગડાવાળાની જે પદ્મા હતા ને, સતી પદ્મા કહેવામાં આવે છે અત્યારે. જો અત્યારે જો ફોટા કેટલા લગાડવામાં આવ્યા છે નાના નાના છોકરા, જો કેટલા બધા. ના મંદિર જ સામે છે એક્ઝેક્ટ આ વીર માંગડાવાળાના સતી પદ્માવતીમાં. હાલો તો હવે આના દર્શન કરી લીધા હોય તો હાલો તો હવે આપણે જાવી અને આગળના બીજું નેક્સ્ટ ક્યાં જવી તમને કહું. જૂનો વડ છે એ, આ જે હાચા માચો વડ છે ને એ આ જોયો, આના ભૂત થાય એવું કે
અહીંયા તમે એની કહાની એની ખબર હોય તો તમે કોમેન્ટમાં કહી દેજો. ઓલો અહીંયા બોલવાનું હોય કાંક બે લાઈન.
હા કાંઈક બોલ. વડલા તારી વરાળ પાને પરજી.
વરાળ પાને પાને પરજરી ક્યાં છપાવું ઝાર અને ફડકા લાગે પડતા.
મને અત્યારે સાચું કોણ ધ્રુજારી આવી એક મસ્ત. હા કો આમ શક્તિ કા કેવું થાય હકીકતમાં મસ્તી નહીં.
સાચો પ્રેમ હોય તો.
હાચ
પપ્પાનો ફોન આવ્યો.
આપણે બધું છે હું ગાણી કરે. તો તમે આમ જોવો તો ખરી, જો લીંબુ સોડા બનાવે છે સરસ મજાની.
એ દીકુ.
હા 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 મેહુલભાઈ જો આ કાકા જો અત્યારે જો લીંબુ સોડા બનાવે. જીજુ આયા છે. આપણે જો અત્યારે વહીએ છે રૂમે અને ફોનમાં કઈ ચાર્જિંગ બાકી નહોતું, અત્યારે જો ચાર્જિંગ કરી. અત્યારે જો બધા આવો સરસ મજાનો રૂમ છે ને બધા આવી ગયા છે. આવો સરસ મજાનો રૂમ છે, આ ત્રણ રૂમ ને કેવી રીતના અમે જો અત્યારે રસોડું કરે છે અમે જમવાનું અને આમ જવાનું. અને જો નિધિબેન, હેલો ગાઈસ,
હેલો ગાઈસ.
એનો ડાયલોગ છે. મમ્મી તમે કઈ કહો? હે શું કહો? ઓકે ઓકે,
હવે દર્શન કરવા જાય, ખુલ્લું હોય તો મંદિર.
મંદિર ખુલ્લું હોય તો નકર બજાર જોવા જવાની છે.
બજાર છે બહુ મસ્ત ને ત્યાં રમકડા હોય. આમાં છે ને મારે ઢીંગલી લેવાની છે.
ઢીંગલી લેવાની, ઢીંગલી તું જ છો ઢીંગલી જેવી.
આમાં તોય લેવાની છે ઢીંગલી.
હાલો તો જવી આમ ગામડા ટાઈપમાં. ગામડા કેમ આવ્યો એવું લાગ્યું મને.
મારી માટે ને વેદાંશી માટે ઢીંગલી લેવાની.
મારે વેદાંશી માટે લેવાની છે. એટલે આપણે જો અત્યારે જો બસ હે તે બસમાં ઢીંગલી જોઈ લીધી, એ લેવાની છે અને આપણે જાવી છે હવે આગળ. હાલો અત્યારે બજાર જોવા નીકળે છે. જો સરસ મજાની બજાર છે.
અહીંયા શું નામ
ઓલું મંદિર હરસિદ્ધિ માતાના.
મંદિર છે, અહીંયા બજાર છે આવી.
હાલો તો ના જવાનું છે પગે લાગવા. એલાવું નથી અંદર ફોન, તો હવે તમને દર્શન નહીં કરાવી શકું. બહારથી પછી દર્શન કરાવીને તમને દેખાડ દો કેવી રીતના મંદિર છે. હાલો આવી રીતના છે સરસ મજાનું જો મંદિર. બધા તો અત્યારે બજાર ગોતતું છે જો ને. તે ઢીંગલું ક્યાંથી ગોતતું છે એ તો કે
મેં ઢીંગલી છે ને આગળથી ગોતી છે હજી.
હજી આગળ છે. તો અત્યારે અમારે આગળ જવાની એ પણ આવી ગયેલું. અહીંથી ક્યાં આવે? અહીંથી જોરે ઓલું માથે છે એ
ટોપી લેવાની છે અને એક ટોપી ને બે ઢીંગલી.
એક પોપટ, આ તો બધું પેક કરવા માંડ્યા છે જો. કેમ કે કેટલા વાગ્યા અત્યારે જીજુ? કેટલા વાગ્યા?
10.
10 વાગેલા છે ને ધીરે ધીરે ચલો જે એ બધા ના જોવે છે. જો આ જો હરક પદુડી જો જોજે આ હવે ના આ છે હું ખબર છે કટલેરીનું હોય છે, બીજું કાંઈ નહીં હોય. જોજો જોવું હોય જોઈ લેજો. જો કેમ ફાઇનલ અત્યારે જમવા તો બે ગયા જોઈ રહ્યા જીજુ અને મારા પપ્પા અને મેહુલ કાકા બધા બે ગયા છે જમવા. હવે તો જમી લેવી. જમવામાં છે સેવ ટમેટાનું શાક અને ચટણી, ખીચડી અને એક સરસ મજાનો રોટલો. હાલો તો જમી લેવી.